આવા નવા કોમ કરો, ખબર નહીં પડતી.
આવું નવું થઈ જાય. જો ઉપરથી કાઢી મેલો.
શું ઓમ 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 એટલે શું? કાલ ખુરશી લાયો, આ તમે કેરબા ઉપર બેસી જજો. લપસણો હે ને કે લપસી જ જાય, લપસી જ જાય. કોઈ પીવાની.
કોફી પીવા આવીશું, માસી કોફી આલું છું, બોલ.
હા, એ બેઠા ને તે હાવ તૂટી ગઈ ને બિચારા પડતા છે ને તો અલગ. So hi hello everyone, welcome back to my channel. હું છું Urvi Prajapati. Urvi Chetan daily વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મસ્ત સવારની મોર્નિંગ થઈ જાય છે. Good morning. કેટલા વાગે થઈ ખબર? નવ વાગે. આજ તો ઘડિયાળ જોતે આવડે, નવ વાગે. નવ વાગે મોર્નિંગ થઈ ગઈ છે અને માં હવે ચા પીવા આવી ગયા. કોઈ કેવું હે માં?
શું કહું?
આજ તો ફઈનો બર્થડે હે ને, ફોન કરવાનો હે.
હવે કરવાનો છે ને.
તો કોઈ ના, હેડો આપણે હાલ ફઈને ફોન કરી લઈએ, પછી ચા નાસ્તો કરીએ. બને રહેજો. તો ફ્રેન્ડ્સ, હું ચા નાસ્તો કરી લીધો ને મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયું. અને જો મમ્મી રોજના જેમ
હમ હેડ
જો મોબાઈલ ચાલુ એક બાજુ, જો ચશ્મા બસમાં પહેરીને ચમચાથી ખાય હે અને મોબાઈલ તો સાઈડમાં ચાલુ જ હોય એઝ ઓલવેઝ. તો હું હવે જતા જતા પહેલાં અહીંયા જુનાગઢ દર્શન કરવા આવી હતી, દર્શન કરી લીધા ને હવે જઈએ. માં, હું જઉં.
હમ. હા જો.
કોઈ લાવવાનું હે?
ના, કોઈ નથી લાવવું.
કોઈ લાવવું તો કહેજો.
પાપડ લાવજો, માં તો પાપડથી મટશે બધું.
ચિયા ખો હાલે રહ્યા તો કોઈ ના લાવી દે રહી રહ્યા.
હા.
હાલ તો પડ્યા હી, એ ખાજો, પછી લાવી દઉં.
હા હા.
ચિયા મગના કે અડદના?
કોઈ બી ચીખા હોય ને તો આમ ખારો આવે ને એટલે મને છોકરામાં ફરક પડે.
આમ તો બાજરીના રોટલાથી એ સારું થઈ જાય.
હા.
પકોડી ખાજો, પકોડી મટી જાય.
હા.
ખાવી?
અત્યારે તને ખાય.
ફોજી લાવું. ગળામાં દુખે ને પકોડીથી મટી જાય.
બીજા હોય તો બસ બીજે કોઈ નતું મને.
હમ હારું હેડો, તને રાતે લઈને આવ્યો.
હા.
હારું હેડો, મળીએ.
હા.
જો હું શોપ ઉપર પહોંચીને દક્ષાબેને આવી ગયા, રિક્ષામાંથી અહીંયા ઉતર્યા.
ક્યાં તો શું
ચમ આટલું મોડું કરો, ખબર નહીં પડતી?
મોડું થઈ જાય એમાં.
ના કરવાનું મોડું, નંગરા નોકરીથી કાઢી દેવરા.
આવો.
હેડો ફટાફટ.
આ
ચમ ઊભા રહ્યા હો, ખબર નહીં પડતી? ફટાફટ કરો,
આ
હેડો જલ્દી. હજી શું હા હા કરો?
પણ ઊભા તો રહો.
ના, હું શું કરા ઊભી રહું? હા, લઈ લો પૈસા ભાઈ, પૈસા આલી. ચાવી લો, ચાવી. અમે લોકો શોપ ઉપર પહોંચી ગયા. હું દક્ષાબેન સાથે જ આવ્યો અને ને દક્ષાબેન આવે મોડું કરી. આવો કોઈ કેવું હોય તમારે બધાને? જુઓ કેટલા મોડા તમારા શબ્દો બધા કોમેન્ટમાં કહેજો. કોક હસી પાછા.
દક્ષાબેનથી શટર ખુલતું નહીં.
દત્તાબેન ખાધા નહીં એટલે.
આ ના શું કર્યું?
હા,
આ હોય છે મૂચીને જતા રહ્યો. આવા નવા કોમ કરો, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
આવું નવું થઈ જાય તો.
ફ્રેન્ડ્સ, શું હોય ને, દક્ષાબેન એક બીજો કાંડ કર્યો. મેં દુપટ્ટામાં લેસ નખવા લીધી ને દુપટ્ટા એ ઘેર મૂકીને આવી. હવે શું કરવાનું બોલો તમારું? શું ઓમ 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 એટલે શું?
જોબ ઉપરથી કાઢી મૂકો, જોબ ઉપરથી કાઢી મૂકો જલ્દી મને હેડો હવે.
હવે કાઢવા જ પડશે. જો દુપટ્ટા એ ઘેર મૂકીને આયા, હવે શું કરવાનું મારે? અને તો એ હસી પાસે ખબર નહીં પડતી. અંગૂઠા પકડો,
હાલો જલ્દી અંગૂઠા પકડું. સો ગાઈસ,
મુર્ગો બનાવ, મુર્ગો બનાવ, મુર્ગો. ના ઓમ ના, ઓમ ના, પેલા ખબર હે ઓમ ઢીચણમાંથી પગ પેલા હાથ કાઢી, હા મુર્ગો બનો બરોબર. હવે કૂદકા મારો, આમ દેડકો પડીને આગળ આવો.
આટલી બધી કોમેડી ના કરો
આ આ કોમેડી કહેવાય ગાઈસ. આવડી આટલી બધી કોમેડી મત કરો. આ વાળી કોમેડી કહેવાતી હોય?
તો પેટમાં દુખવા આવે ખબર પડે કોઈ.
ના, નહીં પડતી ખબર. કોઈ નહીં, એડો તાણે મારે ને એક સીવડાવા હાલવા જવાનું હોય બજારમાં, તો હું એ આપીને આવું. નાસ્તી ને અમારે નેલ આર્ટની બે સ્ટાર્ટ થાય, તો આજે સ્ટુડન્ટ આવશે એક વાગે, તો આજથી નેલ આર્ટના ક્લાસ બી સ્ટાર્ટ થાય.
હા હા
તો જો મતલબ કોઈને પ્રોબ્લેમ નહીં હોય ને વ્લોગમાં આવવાની, તો આપણે સ્ટુડન્ટને બી વ્લોગમાં લેહો. તો ચલો બને રહો. તો આજથી મારે ક્લાસ સ્ટાર્ટ થાય, મેં હમણાં કીધું હતું, તો બધાને બેસવા માટે અહીંયા અમે સગવડ કરીએ. અને હવે બે ખુરશી ખૂટતી હતી, તો એકને તો અહીંયા ટેબલ ઉપર બેહાડવાનું, હવે દક્ષાબેન છો બેહાડો થોડો પ્રશ્ન હતો. તમે હવે કેરબો લાયા, કેરબા ઉપર બેહાડશો અહીંયા. કીધું કાલ ખુરશી લાવ્યો, આ તમે કેરબા ઉપર બેસી જજો. આજે કેરબા ઉપર બેહાડશો, ચાલશે ને દક્ષાબેન?
હા, ચાલશે, આપણે ચાલશે,
જો
આપણે એડજસ્ટ થઈ જઈએ.
બેસજો દક્ષાબેન કેરબા ઉપર, હું જોઉં. જોવે કે ડબલ કેરબો કરવો હોય, ડબલ કેરબો કરવો હોય,
આવી જાય ના ના, આટલે તો ઘણો જો મસ્ત આવી જાય.
ડબલ કેરબો, ડબલ કેરબો કરવો તો ડબલ કેરબો કરીએ. પેલા કેરબા વાળા ભાઈ જોહીન કે આમાં કેરબા તો શું થઈ રહ્યું છે.
ના ના, જુલુમ થઈ રહ્યો છે, જુલુમ.
તો કઈ નહીં, ચલો બધા આવે એટલે પોસિબલ હશે તો બ્લોગમાં લઈશ. સ્નેલ આર્ટના ક્લાસ પતી ગયા અને હવે સ્ટુડન્ટ ઘેર જાય. અમુકને તો એના વિડીયો લેવાના નતા ને એટલે મેં બ્લોગ ચાલુ નતો કર્યો. બધાને મોઢા બોધી દીધા ને એટલે આવો બ્લોગમાં લઉં. બધા સ્ટુડન્ટે પણ અમુકને એવું હોય કે ભાઈ વિડીયો નહીં આવું, એટલે મેં બ્લોગ ચાલુ નતો કર્યો. હવે પતી ગયું બધું બરાબર. દક્ષાબેનને એનો બાજુમાંથી એક ખુરશી મળી ગઈ એટલે પેલા કેરબા ઉપર ના બેહવું પડ્યું, ન કરતા એને કેરબા ઉપર બેસવું પડત. બરોબર,
તમે તમે મોકલાવજો ગાઈસ, એક કુર્સી મોકલાવજો.
તમે ઘેરથી જ લઈ દેજો કે
આરુમાં ઘેરથી લઈને.
હેડતા હેડતા આવજો માથા ઉપર મૂકી ખુરશી. નકર પેલી પૈડા વાળી લઈ દેજો કે તે કોકને કહેજો ધક્કો મારે, ઘેરથી ધક્કો મારશે તો સીધા હોય આઈને ઉભા રહ્યો.
ચોક્કસ ચોક્કસ, વ્હીલચેર લાવી દઈશ.
હા.
રિક્ષા કરવાની જરૂર નહીં પડે, મારે ભાડું બચી જાય.
તો તો ભાઈ સારું, તો ચલો હવે સ્ટુડન્ટ ગયા. ચેતન તો આજે જોવા નહીં મળે વ્લોગમાં, કેમ કે એમના મોટી મમ્મી ઓફ થઈ ગયા તો એ ગયા એ માલણ. અને જો આજનો વ્લોગ કદાચ નાનો બનશે તો આજનો અને કાલનો હું વ્લોગ ભેગો કરી દઈશ. તો ફ્રેન્ડ્સ, હું એને શોપ પરથી ઘરે આવી ગઈ હતી અને હવે મને એને ભૂખ લાગી એ. બપોરે ભાત ખાધા હતા એટલે કંઈ એટલે મને ભૂખ લાગી હતી, પણ ચેતન નહોતા એટલે કોઈ નાસ્તા કરવા જ્યાં નહોતા અમે લોકો. અને પછી રાત્રે ને રીંગણનું શાક હતું તો મેં અડધી રોટલી જ ખાધી અને હવે લાગી એ ભૂખ, તો હવે હું બનાવી રહી હું maggie. તો આને અડધી રાતે કોને કોને ભૂખ લાગે ને મારા જેમ આવી રીતના ઘરમાં ખણ ખોતર કરતા કે ભાઈ શું પડ્યું, ચલો કંઈક ખાઈએ એવી રીતે, તો maggie પડી હતી અને એમાં ચીઝ બી પડી એમ, તો આપણે ચીઝવાળી maggie બનાવીએ. ફ્રેન્ડ્સ, આપણે મસ્ત ચીઝ મસાલા maggie બનીને તૈયાર થઈ ગઈ. અને હું એક રીલ બનાવતી હતી એટલે થોડાક ઘણી ખાઈ બી લીધી અંદરથી, પણ મસ્ત બને. હું એમ maggie બનાવું ને એટલે ખાલી maggie મસાલો નાખીને બનાવી દઉં, પણ આ ચેતનને લોકો બનાવતા એટલે કહેતા કે થોડું હળદર ને મીઠું ને મરચું ઉપરથી મસાલા પાણી જ્યારે ગરમ મૂકે એટલે અંદર એવી રીતના થોડું થોડું નાખે, તો મેં બી એવી રીતના ટ્રાય કર્યું પણ મસ્ત ટેસ્ટ આવે. અને મેં એમાં ઉપરથી મસ્ત ચીઝ બી નાખી દીધું. તો ચીઝ મારા જેમ ચીઝવાળી maggie કોને કોને ભાવે તો જરૂરથી કમેન્ટ કરજો. તો ચલો મસ્ત ફટાફટ maggie ખાઈ લઉં. તો ફ્રેન્ડ્સ, રાતે તો મસ્ત maggie ખાઈને સૂઈ ગઈ હતી ને અત્યારે સવારે હું માને ચા પીવા માટે બોલાવવા આવી અને રુદ્ર ફરીથી આવી ગયો. એ
હેલો, આજે અમારે રજા હે એટલે ક્રિસમસ.
શેની આ શેની રજા લે? ઓહો, તો તમારે શું ક્રિસમસ મનાવવા જાવું તું?
સાહેબો નહીં.
તો સાહેબોને જો ક્રિસમસ મનાવી હોય. રુદ્ર હે ને અને પેલું શું શું થઈને આયા ડ્રાઈવર.
હા.
એ દીશુ, તું શું કરે છે? એ એ દીશુ, રુદ્રન મારજે, મારો રુદ્રન મારો. આહા. અને તારે ચા પીવી છે?
ઓકે.
હા. દીશુને ચા પીવી છે? હા. એમ ચા પાઈ દેજો એકવાર, નશો પૂરો થઈ ગયો. પાઈ તે ચા પીધી? તે ચા પીધી? દીછુ, એ દીછુ, ના બોલું તો કોઈ ના છો નાની, હું જાઉં. હેડો માં ચા પીવા.
હેડો.
તો હેડો હવે આપણે મસ્ત ચા ગરમ કરીને પી લઈએ ને. અત્યારે જો ટિફિન માટે મમ્મી લોટ બાંધી દે અને ભીંડાનું શાક બનાવીએ, તો એ તો આપણે બપોરે ખાઈશું. આજ તો ચેતન આવે ને મારે એકલીનું જ લઈને જવાનું હે. તો ચલો આપણે ચા નાસ્તો કરી લઈએ. તો જો કાલના જેમ ફરીથી એ ભૂલ લેટ તો હી અને એમાંય ને ચાવી રોજ ભૂલીને જતો રોય. કોઈ કરો કેવું હવે બોલો, એવી હું જલ્દી તે રોજ ચાવી મૂકીને જતા રહો. હસી પાછા. હવે ચાવી ભૂલ્યો હો ને તો ખબર હે મુર્ગો બનાવ્યો આઈ.
સારું બનાવજો, આજે બને છે કહેતા હોય તો.
ઓય બનો,
હારું એડો અંદર જઈને મળી જવું.
રોજ ચાવી ભૂલી ભૂલીને જતા રોય.
ચોય જાહે તો ચાવી શું કરશો?
હા, તમે હો તો ખરી.
અમે હો તો ખરી. પેલા ભાઈ તો ભૂલીએ જ હતા ચાવી કે હે કે નહીં. અને જો આજ તો બાર ગેલેરી વાળવા વાળા આયા નહીં, હવે અહીંયાને ફોન કરવો પડશે અમારે.
હા, ચાલશે કોઈ એમ.
તો હેડો મળીએ. અને હું શોપ ઉપર આવી ગયું ને આપણે રોજનું જેમ હાલ તો ચોલીને થોડું શૂટ કરવાનું બાકી તો આપણે પાછું હવે આજ ચોલીને શૂટ કરી દઈએ, કેમ કે મારે હમણાં બજારમાં કાપડ આપવા જવું હોય, કાલે જવાનું ના, અને પછી સ્ટુડન્ટ આવી જાય એક વાગે તો એટલે પછી કંઈ શૂટ થતું નહીં. તો ફટાફટ જેટલું કામ પતે હાલ પતાવવાનું હોય. બરોબર બરોબર તાકી જમ રહ્યા.
બરાબર. તેરો.
સારું ચલો તાને ચોલી પહેરીને પછી તમને મળું. તો ફ્રેન્ડ્સ ફાઇનલી આ ચોલીનું શૂટ કરતા એટલા કંટાળી ગયા ને, શું કહેવું તમારું?
કોઈ નહીં કેવું.
આ દુપટ્ટો કેટલા બક્કલ મારે ને ત્યારે રહ્યો હે, એટલો લપસણો એટલો લપસણો હે ને કે લપસી જ જાય લપસી જ જાય, કોઈ કહેવું નહીં. બાય the way ચોલી કેવી લાગે છે? કેવી લાગે છે?
મસ્ત મસ્ત. કમેન્ટ કરજો,
એ મસ્ત મસ્ત.
કમેન્ટ કરજો કેવી લાગે, મને તો ખબર નહીં.
ઓ તો કઈ નહીં, ચલો હવે આપણે ચેન્જ કરી લઈએ. બને લેજે બ્લોગમાં. તો હવે હું અને દક્ષાબેન જમવા માટે બેસી ગયા છીએ. આજે ચેતન નહીં એટલે દક્ષાબેન અમને કંપની આલી જમવામાં.
હમ તમે બી આવી છો જમવા બધા.
તમે શું લાયા હો જમવામાં? બધાને બતાવો.
સેવ ટામેટાનું શાક અને રોટલી.
સેવ ટમેટાનું શાક અને રોટલી. અને હું લઈ છું ભીંડાનું શાક અને રોટલી. મેં સવાર બતાવીશ તું તમને બનતું હતું ત્યારે. તો કંઈ નહીં, ચલો હવે અમે લોકો જમી લઈએ અને પછી સ્ટુડન્ટ આવશે જમવું હોય બધા આવશે ને તો પછી બને એમ થાકી જાઓ તમે,
જમવું હોય તો આવી જાઓ, જમવું હોય તો આવી જાઓ, વાંધો નહીં, જાઓ આવી જાઓ.
વધો નહીં. આઈ જો હેડો તાણી, દક્ષાબેન કી આઈ જો તો આઈ જો તાણી, હેડો તાણી અમે ખાઈ લઈએ. કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ હવે આપણે મસ્ત રીતે જમી લીધું ને હવે સ્ટુડન્ટ આવતા જશે ને અત્યારે તો કસ્ટમર આવ્યા, ચોલી જોવે, દક્ષાબેન ચોલી બતાવે. કસ્ટમરને લેવા નહીં, કસ્ટમરને એવું ખાસ લેતી નહીં, કેમ કે એક વખત એવું થયું હતું ભાઈ કસ્ટમરને લીધા હતા ને તો એ કહે કે અમારે વિડીયો ડિલીટ મારજો ને, તમે વિડીયો ડિલીટ મારવો પડે. તો એ અમુકને એવું હોય કે ભાઈ એ લોકો બ્લોગમાં ના આવતા હોય એટલે લેતી નહીં હું એ લોકોને. બીજું તો કંઈ નહીં, ચેતન નહીં તો થોડી મજા નહીં આવતી, તમારા લોકોને મજા નહીં આવતી હોય, પણ તો એક અમારા બ્લોગને જોજો, સપોર્ટ કરજો, મસ્ત મસ્ત સારી સારી કમેન્ટ્સ કરજો. તો મને હાલ કંઈક મસ્ત મીઠું ખાવાની ઈચ્છા થઈ છે, ચોકલેટ ખાવી, તો આપણે જઈને હું કિટકેટ ચોકલેટ લઈ લઉં. ચલો જઈએ આપણે ચોકલેટ લેવા માટે. ઓ નો, યે કિધર ગઈ? તો કંઈ નહીં ગઈશ, આપણે હાલ તો સામે જવું પડશે લેવા માટે, તો ચલો જઈએ. ઓકે તો જો ફ્રેન્ડ્સ આપણે મસ્ત ડેરી મિલ્ક લઈ લીધી એ બે, મસ્ત ખાઈ લઈએ શોપ ઉપર જઈને. તો ફ્રેન્ડ્સ હાલ તો આપણે ક્લાસ ચાલુ એન્ડ માસી ચાલવા આવી આપણે.
માસી બોલ તું એટલે
શું કહો?
માસી તું કે જ અમાર.
હા, આજ તો ચા નાસ્તોમાં કોફી પીવાની હું.
હમ કોફી પીવા આવીશું માસી, કોફી આલું છું બોલ.
હા, માસી કોફી આલી હી, માસી મસ્ત કોફી બનાવી હી.
હમ કોઈને કેવું
અને બીજું કોઈ? ચમ માસી, ચોલી પહેરવી? પહેરો કે હું જોઉં ચેવા લાગો.
નહીં પહેરવું. મારા વહુને શ્રીમદમાં મસ્ત તૈયાર કરવા આવજે તું.
જાણે હે.
હજી વાર.
કોઈ ના, મને બોલાવજો, કરી આલ્યું હો. સારું તાણી. જો હાલ તો કસ્ટમર આવે અને આપણે નેલના ક્લાસ ચાલુ, હું તમને થોડા ઘણું બતાવું.
કોફી થઈ જશે.
ના ના, ચા બિલકુલ નહીં.
ઠરી જાય, પી લઉં હો.
હા, પી લે. જોજે.
ક્લાસ એન્ડ પતી ગયા. મેં હાલ ચોલીનું, બે ચોલીનું શૂટ કર્યું ને હાલ હું બાજુ ચેતનની શોપમાં આવી હતી, તો અમે પ્રોડક્ટ લેવા આવ્યા હતા ને તો એ માસી, એક માસી આ ખુરશી ઉપર બેસી ગયા હતી, તૂટેલી હતી ખુરશી અને મોએ બેઠા ને તે હાવ તૂટી ગઈ ને બિચારા પડતા છે ને તો અલગ. કઈ નહીં માસી, તમે વ્લોગ જોતા હો તો સોરી હો, તમારી દુકાનમાં આવીને તમે પડી ગયા એના માટે. બિચારાને વાગ્યું હશે, ખુરશી આખી તૂટી ગઈ એ જુઓ. તો કંઈ નહીં, આમ તો જવું હતું આસુભાભીને એમના ઘરે, પણ એ લોકો જાય અત્યારે શાકભાજી લેવા માટે બજાર, તો એમના ઘરે તો અત્યારે જવાય નહીં. તો ફ્રેન્ડ્સ, હવે હું જઉં ઘરે અને આજના વ્લોગમાં આટલું જ રાખીએ. અને જો આજનો વ્લોગ ગમે તો વ્લોગને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ ઉર્વેન ચેતન ડેલી વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye, take care, see you.